આ પાંચ ફળો છે વિટામિન સીનો ભંડાર, રોજ ખાવાથી બચાવશે અનેક બીમારીઓથી. તો ચાલો જાણીએ આ કયા ફળ છે. Vitamin C આપણા શરીર માટે એક આવશ્યક પોષક તત્વ છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં, ત્વચાને સ્વસ્થ રાખવામાં અને શરીરમાં એન્ટીઓક્સિડન્ટ્સની ઉણપને પૂર્ણ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નંબર એક, જામફળ વિટામિન સીથી ભરપૂર ફળ છે. જામફળમાં સંતરા કરતાં ચાર ગણું વધુ વિટામિન C હોય છે. આ ફળમાં ફાઇબર પણ ભરપૂર હોય છે, જે પાચનને સુધારવામાં મદદ કરે છે. નંબર બે, કીવી એક નાનું ફળ છે, પરંતુ તેમાં vitamin C ખૂબ જ વધારે હોય છે. આ ફળ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે અને ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. નંબર ત્રણ, સંતરા માત્ર vitamin C માટે જાણીતું છે. આ ફળ સ્વાદિષ્ટ તો છે જ, પરંતુ તેમાં રહેલું vitamin C રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. સંતરાનું સેવન જ્યુસ તરીકે અથવા સીધું ફળ તરીકે કરી શકાય છે. નંબર ચાર, પાઇનેપલ એક સ્વાદિષ્ટ અને રસદાર ફળ છે, જે વિટામિન સીથી ભરપૂર છે. આ ફળ પાચનને સુધારવામાં અને બળતરા ઘટાડવામાં પણ મદદ કરે છે. નંબર પાંચ, કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે અને તેમાં vitamin C પણ ભરપૂર માત્રામાં હોય છે. કેરી માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તેમાં રહેલું vitamin C રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. તો મિત્રો, વિટામિન સીથી ભરપૂર આ તમામ ફળોનું સેવન કરો અને તમારી રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.